Sabarkantha જિલ્લાના પ્રાંતિજ તાલુકાના Kamalpur સાદોલિયા સીમમાં જમીન માલિક લીલાભાઈ રાવળ ફુલાવરની ખેતી કરે છે. ખેડૂત દ્વારા આશરે 1.5 વીંગાથી પણ વધારે સિજન્ટાનું લકી કંપનીનું ફુલાવરનું બિયારણ 20 પેકેટ, જેની એક પેકેટની કિંમત 700 રૂપિયા છે, જે બિયારણ લાવીને ખેતરમાં વાવેતર કરવામાં આવ્યું હતું. પરંતુ થોડા દિવસો બાદ પણ ખેતરમાં જોઈએ એવો ફુલાવરનો વિકાસ ન થતાં ખેડૂત દ્વારા વેપારીને રજૂઆત કરવામાં આવી હતી, જે બાદ વેપારીએ બિયારણ બનાવતી કંપનીને જાણ કરી હતી. જોકે ખેડૂતોએ હિંમતનગર બાગાયત કચેરી ખાતે રજૂઆત કરતા બાગાયત અધિકારીઓએ ખેતરમાં આવીને સ્થળ મુલાકાત લીધી હતી. આ સાથે જ ખેડૂત લીલાભાઈ રાવળને બાગાયત અધિકારીઓ દ્વારા આશ્વાસન આપવામાં આવ્યું હતું.
સાહેબ, ખેતરમાં નાનું નાનું ફુલાર હતું. પહેલાં જ પોણીએ ફટ દઈને અમે પોણી વાળ્યું અને તરત જ જેની જેની ગોટીઓ ફૂટવા માંડી. પણ મને એમ ખબર પડી અમુક અમુક લક્કીનું બિયારણ નહીં એવું ખબર પડી કે આ બધું દેશી જ છે. અને જ્યાંના જ્યાંના છોડ ફૂટવા માંડ્યા એટલે મેં પછી બગાયત ખાતામાં ફરિયાદ નોંધાઈ. એ લોકો આવીને નોંધાઈ જ ગયા સાહેબ. આમ તો સાહેબ આમ આખી સિઝન જતી રહી, 2.5 લાખ જેવું મારે બધું નુકસાન થઈ જાય. આમ ગણવા જઈએ તો બધું અમે ફેરથી ફુલારમાં ના પેલી થાય અને આ ખેડી નાખવાનું છે સાહેબ.